નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં પહેલી વાર આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી આ તમાકુની સિઝન જે ચાલી રહી છે એમાં પણ એક પ્રગતિશીલ ખેડૂત છે એને એક જબરજસ્ત પરિણામ મળ્યું છે. તો વિડીયોમાં લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો બધાને મળતા રહેશે. ઓકે, તો પહેલામાં પહેલું તમને રિઝલ્ટ કેવું મળ્યું છે તમાકુની અંદર એ બતાવી દઈશ. તો રિઝલ્ટ કેવું આવ્યું છે મિત્રો, જોઈ શકો છો. જુઓ તમે પાનનો વિકાસ જુઓ તમે, એકદમ જબરદસ્ત. આમ ધર્મેન્દ્રભાઈ કેટલું ફૂટ લાંબુ લાગે?
દોઢ ફૂટ જેવું.
દોઢથી બે ફૂટ જેવું લાગે છે.
હમ
તો દોઢથી બે ફૂટ જેટલું લાંબુ પાન છે. જો એની ગ્રીનરી, વિકાસ અને સારામાં સારો ગ્રોથ જુઓ છે એક નંબર. મતલબમાં કહેવાય ને કે નસો પણ જાડી થઈ, જુઓ છે એક નંબર પાણું, દરેક પાણું જુઓ તમે, સારામાં સારો વિકાસ છે, બરાબર છે. જુઓ તમે દરેક જગ્યાએ જુઓ એક નંબરનું રિઝલ્ટ મળ્યું છે ખેડૂત મિત્રને. જો તમને પૂરું ખેતર બતાવું, એક નહીં તમે દરેક તમાકુ જોઈ શકો છો, જબરજસ્ત એનો વિકાસ, ગ્રીનરી, ગ્રોથ અને પત્તું જાડું થાય તમારે, જો નસો જાડી કરે છે એક નંબર. દરેક તમાકુ જોઈ લો, આખી એની ગ્રીનરી જ અલગ પડશે, તમે જોઈ શકો છો મિત્રો. જબરજસ્ત વિકાસ જુઓ તમાકુનો, બે થી દોઢ ફૂટનું પાન લાંબુ છે અને જબરજસ્ત જુઓ એક ધારી તમાકુ છે, જુઓ જોઈ શકો છો મિત્રો. તો જે લોકોને વિકાસ ના થતો હોય, ઘણી બધી તકલીફો હોય, તો અમે સોલ્યુશન કરી આપીશું. ઓકે, તો વાત કરીશું પ્રગતિશીલ ખેડૂત સાથે. ઓકે, નમસ્કાર ધર્મેન્દ્રભાઈ, શું નામ આખું તમારું?
નમસ્કાર. ધર્મેન્દ્રસિંહ બાબુભાઈ ઝાલા, ગામ મોટી શેરડી.
ધર્મેન્દ્રસિંહ બાબુભાઈ ઝાલા.
ઝાલા, મોટી શેરડી,
ઓકે, કયું ગામ? મોટી શેરડી એમનું ગામ લાગે ને તાલુકો કયો?
બોરસદ,
તાલુકો બોરસદ લાગે ને જિલ્લો આણંદ.
આણંદ.
ઓકે, તો ધર્મેન્દ્રસિંહભાઈ, આપણે તમે કેટલા વીઘામાં તમાકુની ખેતી કરેલી છે?
દોઢ વીઘામાં.
દોઢ વીઘામાં અમે ધર્મેન્દ્રભાઈએ ખેતી કરેલી છે તમાકુની. ઓકે, તો તમે સંપર્ક કઈ રીતે કરેલો મારો?
યુટ્યુબ ઉપર.
યુટ્યુબમાં મારો વિડીયો જોયેલો, સંપર્ક કર્યો, વિશ્વાસ કર્યો ઓનલાઈનમાં. ઓકે, તો કેટલી વાર દવા વાપરી આપણી? આ એક જ વાર ખાલી વાપરી છે, બરાબર છે.
એક જ વખત,
હવે આ તમાકુ કેટલા દિવસની થઈ તમારે?
સાઠ દિવસ.
સાઠ દિવસની ટોટલ તમાકુ આ થઈ છે, પણ એમને તકલીફ હતી. તો તકલીફ શું હતી તમારે?
તકલીફ પાણીમાં, વરસાદના પાણીથી તમાકુ બેસી ગઈ હતી અને પીડાશ પડી ગઈ હતી.
ઓકે, અને વિકાસમાં કેવું હતું?
વિકાસ નતો બિલકુલ.
જ્યારે હું પહેલી વાર એમના ખેતરમાં વિઝિટ કરવા આવ્યો ત્યારે મતલબમાં અમને લાગતું નહોતું કે આ વિકાસ કરશે તમાકુ, પણ મેં કહ્યું મારા પર એક ભરોસો રાખો, અમારી પ્રોડક્ટ પર ભરોસો રાખો, બરાબર છે. એમને વિશ્વાસ કર્યો અને એક જ વાર આપણી દવાને કેટલી વાર છંટકાવ કર્યા?
એક વખત.
ટોટલ કેટલા વીઘામાં તમે તમાકુની ખેતી કરી અત્યારે?
પંદર વીઘા કે સોળ વીઘા?
પંદર પંદર વીઘામાં.
પંદર વીઘા એમને ખેતી કરેલી છે, પણ મેં કહ્યું ખાલી એક જ વીઘામાં મારી દવા વાપરો અને એમને વિશ્વાસ કરીને વાપરી. બરાબર? કેટલી વાર છંટકાવ કર્યા?
એક વખત.
ખાલી એક જ વાર છંટકાવ કર્યો છે. ઓકે, હવે એક વાર છંટકાવ કર્યા પછી તમને શું ફરક લાગે તમાકુની અંદર?
ફરકમાં સારો એવો વિકાસ છે અને જે ગ્રોથ નતો એ પણ ગ્રોથ સારો થયો છે. પાનની લંબાઈ, જાડાઈ પણ સારી છે.
ઓકે, તમને આમ રિઝલ્ટ લાગ્યું કે ના લાગ્યું?
રિઝલ્ટ લાગ્યું,
બરાબર છે. મેં તમને પૂછ્યું કે રિઝલ્ટ આવ્યું કે ના આવ્યું, પણ તમે મને ફોટો મોકલેલો કે ના તો મોકલેલો વોટ્સઅપમાં કે આ નથી વાપરી તે પહેલા અને આ વાપરેલીનો, બરાબર?
મળ્યું મળ્યું રિઝલ્ટ. હમ હમ
તમને ફરક લાગ્યો?
ફરક લાગ્યો, સંતોષ.
આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો? બરાબર છે. આ બીજી ત્રીજી વાર મંગાવીને દવા મારી જોડે, ત્રીજી વાર દવા આજે હું આપવા આવ્યો છું એમને.
હમ
બરાબર છે. વિશ્વાસ આવી ગયો કે રિઝલ્ટ છે દવામાં. તો જે પણ લોકો ખેડૂત મિત્રો વિડીયો તમારી અત્યારે જોઈ રહ્યા છે, જે અત્યારે તમાકુની સિઝન ચાલી રહી છે, એમને શું સંદેશો પાઠવવો છે?
સંદેશો એ જ છે કે આ ભૂમિકેર, પૂર્વી પરિવર્તન ક્રોપ અને સોઇલ હેલ્થ જે અશોકભાઈએ દવા આપી છે એ દવા ખરેખર વાપરવા લાયક છે અને એનાથી તમાકુનું ઉત્પાદન પણ સારું મળે એવું છે.
ભૂમિ પરિવર્તન. બરાબર. ગઈ સાલ ઉતારો અને આ સાલ ઉતારમાં કેવું લાગે?
સો ટકા ફેર,
બરાબર. ઉતારો કેટલો આવશે એવું લાગે તમને?
સાઠથી સિત્તેર મણ ખરો.
સાઠ થી સિત્તેર માં ઉતારો એવું લાગે છે આ દવા વાપરીને. બરાબર છે. તો આ દવા એમને બે છંટકાવ કરેલો, પેસ્ટ ઓર્ગો અને ક્રોપ પરિવર્તન. કેટલા વીઘામાં ટોટલ છંટકાવ કરેલો છે?
દોઢ વીઘામાં.
દોઢ વીઘામાં છંટકાવ કરેલો છે. અને આ ભૂમિ પરિવર્તન કઈ રીતે વાપરેલું?
પાણીમાં
પાણીમાં આપેલું છે ટપક પદ્ધતિથી.
ટપક.
બરાબર છે. તો આ રીતે વાપર્યું છે. તો ટોટલ આ ચાર બોટલ એમને મતલબમાં વાપરી છે. તો થોડી પ્રોડક્ટની માહિતી આપી દઈશ. તો આ છે ક્રોપ પરિવર્તન, જે પાન તમારું લાંબુ થાય, પહોળું થાય, જાડું થાય, પત્તું જાડું કરે. આ તમારે ક્રોપ પરિવર્તન પંદર લીટરમાં પચીસથી વીસ એમએલ લઈ શકો છો. અને જબરદસ્ત એની ગ્રીનરી, કોઈ પણ પીડાશ નહીં પડવા દે અને સારામાં સારો વિકાસ કરશે. ઓકે. અને બીજું આપણું એમને વાપર્યું હતું પેસ્ટ ઓર્ગો, જે તમારે કોકડવો છે, ચિત્રી છે, મતલબમાં કોઈ પણ જાતનો રોગ તમારી તમાકુની અંદર પ્રવેશ થવા નહીં દે, પ્રોટેક્શન રાખશે પંદરથી અઢાર દિવસ. બરાબર છે. ચુસ્યા પ્રકારની જીવાત સામે પ્રોટેક્શન રાખશે અને પત્તું જબરદસ્ત આ દવા ફાડશે, મોટું કરશે અને પત્તું જાડું થશે આ દવાથી. ઓકે. બીજું વાપરેલું આપણું આ ભૂમિ પરિવર્તન. બરાબર છે. તો આ ઓલ માઇક્રોન્ટસ ખાતર કહેવાય. સોળ જાતનામાં કંપની કન્ટેન્ટ એડ કરેલા સોળ જાતના ખાતરો આવશે. ઓલ માઇક્રોન્ટસ ખાતર તમારી તમાકુને જેટલા પોષક તત્વો જોતા હોય ટોટલી બધા જ ન્યુટ્રિશન મળી જશે. ઓકે. તો આ છે ભૂમિ પરિવર્તન. તમારા એક વીઘામાં પાંચસો ગ્રામ આપી શકો છો, કિલો પણ આપી શકો છો. બરાબર. તમારે જે પ્રમાણે રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે તમે આપી શકો છો. તો આ છે આપણું ભૂમિ પરિવર્તન ખાતર, જે અત્યારે લોકો એડવાન્સમાં બુકિંગ કરાવી રહ્યા છે. બરાબર છે. પંદર દિવસ પછી તમને આ પ્રોડક્ટ પેન્ડિંગમાં મળે છે, એટલે આની માંગ છે. ઓકે. બીજું છે આપણું, પકડજો, સોઇલ હેલ્થ પાવર, જે તમારી જમીન પોચી, નરમ અને ભરભરી કરશે. આ ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર. અત્યારે શું થાય, લોકો ખાતરો નાખી નાખીને જમીનો કડક થઈ જાય છે, મૂળિયા અંદર ડેવલપ થતા નથી, તંતુમૂળ ડેવલપ થતા નથી. પણ આ બંને વસ્તુ આપવાથી તમારી જમીન પોચી, નરમ, ભરભરી અને ફળદ્રુપ અને તમારા પીએચ પણ મેન્ટેન કરવાનું કામ કરશે આ વસ્તુ. ઓકે, તો તમારે આ વસ્તુ કામ શું કરશે કે અગાઉના જેટલા રાસાયણિક ખાતરો નાખેલા હોય, છાણિયા ખાતરો નાખેલા હોય, તો તમારી તમાકુને લાઈ લઈને બોટમથી લઈને ટોપ સુધી પહોંચાડવાનું કામ કરશે. અત્યારે શું છે, આપણે ખાતરો નાખી નાખીને અળસિયા મરી ગયા છે, બરાબર છે? પણ આ અળસિયા તમારા ખેતરમાં પેદા કરશે. અળસિયા શું ઉપર જશે, નીચે જશે, મતલબમાં જમીનમાં ગેપિંગ થઈ રહેશે, જગા રહેશે તો ઓક્સિજન જશે, નાઇટ્રોજન થશે, તેથી બધા જ મતલબમાં જમીન નરમ થશે અને તંતુમૂળ તમાકુની અંદર જોરદાર વિકાસ થશે. આ તમાકુ બતાવી દો તમે, જુઓ પાન જબરદસ્ત ફાટશે અને એની ગ્રીનરી જુઓ. ફરી એકવાર બતાવી દો આ બાજુથી પૂરું ખેતર જુઓ તમે, છે એક નંબર એની ગ્રીનરી વિકાસ, બરાબર છે? અને ધર્મેન્દ્રભાઈને ભરોસો આવી ગયો છે આ દવા પર, બરાબર છે? તો ધર્મેન્દ્રભાઈ, એકવાર કોન્ટેક્ટ નંબર આપો તમારો.
સત્તાણું ચૌદ તેત્રીસ જીરો બસો ત્રેપન
સત્તાણું ચૌદ તેત્રીસ
તેત્રીસ જીરો બસો ત્રેપન ત્રેપન
જીરો બસો ત્રેપન આ ખેડૂત નંબરનો છે. તમારા ખેતરમાં વિઝિટ કરવી હોય, આપણા બોરસદ આકલાવનું છે. ઓકે, તમે જાતે વિઝિટ કરવા આવી શકે ને?
આવી શકે.
બતાવો તમે, બરાબર?
બતાવો.
આપણે આ વિડીયો ઉતારવા માટે નહીં ઉતારતા ને, બરાબર?
ના ના,
તો તમે જાતે આવી શકો, ખેડૂતને પોતે ફોન કરીને કોન્ટેક્ટ કરી શકો, દવાની વધારે માહિતી જોઈતી હોય. ઓકે, તો આ ચાર પ્રોડક્ટ મતલબ મેં યુઝ કરેલી છે અને સારામાં સારું પરિણામ તમને લાવી આપીશું. તો આ દવા વાપરીને તમે સંતુષ્ટ છો, બરાબર છે?
સંતોષ.
ઓકે, તો ધર્મેન્દ્રભાઈ અત્યારે જોબ કરી રહ્યા છે અને સારામાં સારો મતલબ ભરોસો કર્યો છે આ પ્રોડક્ટ પર. ઓકે, તો ધર્મેન્દ્રભાઈ, જે પણ તમે ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ઓકે, તો thank you so much. એકવાર મારો પણ કોન્ટેક્ટ આપો, તમને વધારે માહિતી જોઈતી હોય તો મારો નંબર છે સિત્યાસી અઠ્ઠાવન જીરો છ ત્રેપન છોતેર. ઓકે, તો ધર્મેન્દ્રભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.